નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ સાસણગીર તેમજ દેવળિયા સફારી પાર્ક ખાતે 31st ઉજવવા દેશભરમાંથી લોકોનો ધસારો. સાસણગીર તેમજ દેવળિયા સફારી પાર્ક ખાતે સિંહ દર્શન માટે સહેલાણીઓ ઉમટી પડ્યા. હાલ સાસણગીર તેમજ દેવળિયા સફારી પાર્ક ખાતે હોટલો, ફાર્મ હાઉસ ફૂલ જોવા મળ્યા. સરકારના નવા અભિગમ માટે દેશભરના લોકો જંગલ તરફ વળ્યા હતા. સાસણગીર તેમજ દેવળિયા સફારી પાર્કમાં સહેલાણીઓ ઉમટી પડતા દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર વિનોદ બી રોજાતલા, માળિયા હાટીના.
मेरा नाम प्राची है। मैं चंडीगढ़ से अपने परिवार के साथ सासन गिर में सफारी के लिए आई थी। हमें यहाँ पे टिकट ये सब मिलने में कोई प्रॉब्लम नहीं हुआ। अंदर का देखा भी बड़े आराम से। हमें यहाँ पे शेर, लेपर्ड देखने को मिला एंड हम बहुत खुश हैं इस सफारी से। 31 दिसंबर का दिन है एंड हम अपना न्यू ईयर यहीं मना रहे हैं।
મારું નામ રાણક જોસફ મેકવાન છે. અમે નડિયાદ કેન્દ્ર ભારતીય વિદ્યાભવન સ્થિત શિક્ષકનું ગ્રુપ આવ્યા છે. 31st છે, રજા છે, તો સ્પેશિયલ ગીર માટે અમે સિંહ અને બીજા પ્રાણીઓ જોવા આવ્યા હતા. અને અત્યારે જ્યારે અમે સાઇટ સીઇંગ કરી આવ્યા તો અમે સિંહ જોયા અને દીપડા જોયા અને it was a wonderful experience. બહુ જ સરસ, અદ્ભુત અનુભવ, રોમાંચક અનુભવ રહ્યો અને ફોરેસ્ટ ખાતા અમને કોઈ તકલીફ નહીં પડી અને અમે ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ આટલું સરસ દ્રશ્ય જોવા મળ્યું. Thank you so much. Wonderful experience, must visit.